તો બીઝેડના કૌભાંડી ભુપેન્દ્રસિંહની કરોડોની ઠગાઈનો આ મામલો સામે આવ્યો છે. મહત્વના સમાચાર, રાજકીય નેતા, ક્રિકેટરો બાદ હવે પોલીસકર્મીઓ પણ ઠગાઈનો ભોગ બન્યા છે. અમદાવાદના ઘણા ખરા પોલીસકર્મીઓ પણ ભોગ બન્યા હોવાનું સામે આવ્યું છે. તો ઉત્તર ગુજરાતમાંથી આવતા પોલીસકર્મીઓ ભોગ બન્યા હતા. પાંચ લાખથી દસ લાખ સુધીની રકમનું પણ રોકાણ કર્યું હતું. આગામી સમયમાં આ મામલે મોટો ખુલાસો પણ થઈ શકે છે. તો આજ મુદ્દે અમારી સાથે અમારા સહયોગી વિરેન્દ્રસિંહ ભાટી અમારી સાથે સ્ટુડિયોથી લાઈવ જોડાઈ ગયા છે. વિરેન્દ્ર, ઘટના અંગે વાત કરીએ કે બીઝેડ કૌભાંડ અંગે હવે મોટા ખુલાસાઓ થઈ રહ્યા છે. જો અગર વાત કરીએ કે પોલીસકર્મીઓ અગર આ ગ્રુપનો ભોગ બન્યા હોય, આવી સ્કીમનો ભોગ બન્યા હોય, તો સામાન્ય લોકોની વાત તો કહેવું જ રહ્યું અલગથી.
બિલકુલથી આરતી, કે જે બીઝેડ ગ્રુપ એટલે કે ભૂપેન્દ્રસિંહ ઝાલા એન્ડ કંપની દ્વારા જે ઠગાઈ આચરવામાં આવી છે તેની અંદર એક બાદ એક ખુલાસા સામે આવી રહ્યા છે. વિગતવાર આરતી જો વાત કરવામાં આવે તો આ ભૂપેન્દ્રસિંહ ઝાલા દ્વારા જે પ્રકારની લોભામણી લાલચ આપવામાં આવતી હતી, ઊંચું વળતર એટલે કે ઊંચું વ્યાજ આપીને તે લોકોને રિટર્ન રૂપિયા આપવાની વાત કરવામાં આવતી હતી. જે આ પાંચ તારીખ હતી તે ગત પાંચ તારીખ ગઈ ત્યારબાદ પણ જે તમામ લોકો દ્વારા જે રોકાણ કરવામાં આવ્યું હતું તે લોકોને પાંચ તારીખના રોજ વહેલી સવારે તમામ લોકોને વ્યાજનો મેસેજ આવી જતો હતો ને તેમના બેંક એકાઉન્ટમાં રૂપિયા આવતા હતા, પરંતુ પાંચ તારીખ સુધી તેમના બેંક એકાઉન્ટની અંદર રૂપિયા હજી સુધી જમા થયા નથી. બીજી બાજુ જે પોલીસ બેડાની અંદર ચર્ચાતો એક વિષય સામે આવ્યો છે ને સૂત્રો પાસેથી જે જાણકારી મળી છે આરતી, તે મુજબ જોવા જઈએ તો ઉત્તર ગુજરાતમાંથી જે આવતા પોલીસ કર્મીઓ હાલ અમદાવાદમાં ફરજ બજાવી રહ્યા છે તેમાંથી ઘણા ખરા પોલીસ કર્મીઓનું ઇન્વેસ્ટમેન્ટ આ ભૂપેન્દ્રસિંહ ઝાલા એટલે કે બીઝેડ ગ્રુપની અંદર કરવામાં આવ્યું હતું. તેની અંદર પાંચ લાખથી લઈને દસ લાખ સુધીનું આ પોલીસ કોન્સ્ટેબલો દ્વારા રોકાણ કરવામાં આવ્યું હતું. તેની સાથે સાથે જોવા જઈએ આરતી તો તેની અંદર એક પોલીસ કર્મચારી દ્વારા જે રોકાણ કરવામાં આવતું હતું તેની તે જ મુજબ અન્ય તેની સાથે સંકળાયેલા પોલીસ કર્મીઓ તેની સાથે રહીને આ જ ગ્રુપમાં રોકાણ કરતા હતા, પરંતુ તે તમામ લોકોને રૂપિયા રિટર્ન આવતા હતા, પરંતુ આ પાંચ તારીખના રોજ તેમની ખાતાની અંદર રૂપિયા જમા નથી થયા. તેથી આ ચર્ચાનો વિષય હાલ પોલીસ બેડાની અંદર અમદાવાદ શહેરની અંદર ચર્ચાઈ રહ્યો છે. આ સમગ્ર ઘટનાક્રમ છે તે ઉત્તર ગુજરાતમાંથી આવતા જે પોલીસ કર્મીઓ છે તેના સગા સંબંધીઓ થ્રુ આ તમામ પોલીસ કર્મીઓ ભૂપેન્દ્રસિંહ ઝાલાના કોન્ટેક્ટમાં આવ્યા હતા અને બીઝેડ ગ્રુપની અંદર તેમના દ્વારા રોકાણ કરવામાં આવતું હતું. આ સમગ્ર ઘટનાક્રમ સર્જાયા બાદ હજી સુધી આ જે તમામ પોલીસ કર્મીઓ છે તેમના દ્વારા કોઈ પોલીસકર્મી દ્વારા લોન લેવામાં આવી હોય અને રૂપિયા ભૂપેન્દ્રસિંહ ઝાલાને આપવામાં આવ્યા હોય તેવી પણ ચર્ચા સેવાઈ રહી છે. બીજી બાજુ જો વાત કરવામાં આવે તો ભૂપેન્દ્રસિંહ ઝાલા દ્વારા જે તમામ પ્રકારના રોકાણ એટલે કે અત્યાર સુધી શૈક્ષણિક વિભાગ હોય કે રાજકીય નેતા હોય તેમના દ્વારા રોકાણ કરવામાં આવ્યું હતું, પરંતુ હવે પોલીસ કર્મચારીઓએ પણ રોકાણ કર્યું હોય તેવું અને ત્યાં સુધી માહિતી મળી રહી છે આરતી કે આની અંદર ઉચ્ચ અધિકારીઓ, પીએસઆઈ, પીઆઈ કક્ષાના પણ લોકો દ્વારા રોકાણ કરવામાં આવ્યું હતું. અલગ અલગ સીઆઈડી ક્રાઇમ દ્વારા ગુના દાખલ કરવામાં આવી રહ્યા છે. પાલનપુર હોય, મહેસાણા હોય કે અરવલ્લી કે સાબરકાંઠા, એક ગુનો તો કપડવંજની અંદર પણ દાખલ કરવામાં આવ્યો છે. પરંતુ આ જે એક મહિનો વીત્યો હોવા છતાં પણ જે આ ભાગેડુ ભૂપેન્દ્રસિંહ ઝાલા છે તે હજી સુધી પોલીસ પકડમાં નથી આવ્યો. સીઆઈડી ક્રાઇમ દ્વારા તપાસનો દોર શરૂ કરવામાં આવ્યો છે. ગઈકાલની જો વાત કરવામાં આવે તો સીઆઈડી ક્રાઇમ દ્વારા હિંમતનગર પાસે જે આ કોલેજ આવેલી છે તે કોલેજ ભૂપેન્દ્રસિંહ ઝાલા દ્વારા ખરીદવામાં આવી હતી. તે કોલેજની અંદર પણ સીઆઈડીના ક્રાઇમ સીઆઈડી ક્રાઇમના જે અધિકારીઓ હતા તેમના દ્વારા સર્ચ ઓપરેશન શરૂ કરવામાં આવ્યું હતું. ઘણા ખરા ડોક્યુમેન્ટ પણ મેળવવામાં આવ્યા છે, પરંતુ આ ભૂપેન્દ્રસિંહ ઝાલા દ્વારા તે મુજબની ચેન બનાવવામાં આવી હતી અને તે ચેનની અંદર ઘણા ખરા એજન્ટો સક્રિય થયા હતા. પરંતુ જે એજન્ટો પાસે થી એજન્ટો દ્વારા ભૂપેન્દ્રસિંહ ઝાલાને જે કંપની હતી તેની અંદર રૂપિયાનું રોકાણ કરવામાં આવતું હતું, પરંતુ આ જે ઘટનાક્રમ હાલ સર્જાયો છે તેની અંદર ઘણા ખરા જે લોકો છે તેમને રૂપિયા વ્યાજ તરીકે જે આપવામાં આવતા હતા તે વ્યાજ તરીકે રૂપિયા જમા નથી થયા. એટલે કે પંદરથી વીસ તારીખની અંદર આરતી જોવા જઈએ તો જો આ તમામ લોકોને રૂપિયા વ્યાજ તરીકે આપવામાં નથી આવતો તો ઘણી ફરિયાદો સામે આવી શકે તેવું લાગી રહ્યું છે. બીજી બાજુ તે પણ જાણવા મળી રહ્યું છે આરતી કે ભૂપેન્દ્રસિંહ ઝાલા અત્યાર સુધી તેવું માનવામાં આવી રહ્યું હતું કે આઉટ ઓફ સ્ટેટ છે, પરંતુ ભૂપેન્દ્રસિંહ ઝાલા સૂત્રો તે પણ જણાવી રહ્યા છે કે ગુજરાતની અંદર જ છે ને કોઈક તેના કોન્ટેક્ટમાં કોઈ વ્યક્તિ છે તેની જ પાસે રહેલો હોય તેવું જાણી રહ્યું છે. માલપુર મેઘરજની જો વાત કરવામાં આવે આરતી તો માલપુર મેઘરજથી રાજસ્થાનની બોર્ડર નજીક છે, તો તેની અંદર રાજસ્થાન બોર્ડર ક્રોસ કર્યા પછી જે લીકરના જે ઠેકા આવેલા છે, દારૂના જે ઠેકા છે તે ઠેકાના માલિકો હોય, દારૂના સપ્લાયરો હોય, તે લોકોએ પણ ભૂપેન્દ્રસિંહ ઝાલાની જે બીઝેડ ગ્રુપ છે તેની અંદર પૈસાનું રોકાણ કર્યું હોય તેવું હાલ સૂત્રો જણાવી રહ્યા છે. આરતી,
જો વાત કરીએ વિરેન્દ્ર આ અંગે તો ભૂપેન્દ્રસિંહ ઝાલા એટલું તો કેટલું મોટું નામ છે કે તે વ્યક્તિ રાજકીય નેતાઓની સાથે ઠગાઈ કરી રહ્યો છે, ક્રિકેટરો સાથે ઠગાઈ કરી રહ્યો છે. સામાન્ય વ્યક્તિની તો વાત દૂરની જ રહી, પરંતુ હવે પોલીસ કર્મીઓ જે એક રક્ષા કરતા હોય છે તેમની સાથે પણ ઠગાઈ આચરી છે. અને સૌથી મોટો પ્રશ્ન એ છે કે પોલીસ કર્મીઓ આ સ્કીમનો ભોગ બની ગયા, એટલે સૌથી મોટી વાત છે અને પોલીસ પ્રશાસન સામે પણ અનેક પ્રશ્નો ઉભા થાય છે. આ વ્યક્તિને પકડવો ખૂબ જ જરૂરી છે, કેમ કે ફક્ત તે લોકોના પૈસા નથી ડૂબ્યા, પરંતુ સામાન્ય વ્યક્તિ જે પોતાનો ખૂન પસીનો એક કરીને એક એક પાઈ ભેગી કરે છે તે લોકોના પૈસા પણ ગયા છે.
બિલકુલથી આરતી, એક કિસ્સાની વાત કરીશ. ગઈકાલે એક પોલીસ સૂત્રો હતો તેની સાથે મુલાકાત થઈ હતી ને તેની સાથે ચર્ચા થઈ હતી ને તેના દ્વારા તેવું કહેવામાં આવ્યું હતું કે તેના જે રિલેટિવ છે તેમને જ્યારે બીઝેડ ગ્રુપની અંદર આ રોકાણ કર્યું છે તેની અંદર તેમના રિલેટિવ દ્વારા એક બેંકમાંથી લોન લેવામાં આવીને લોન લીધા બાદ આ જે રૂપિયા હતા તે બીઝેડ ગ્રુપની અંદર પાંચ લાખ રૂપિયાનું રોકાણ કરવામાં આવ્યું હતું ને તે પાંચ લાખ રૂપિયાનું તેની સામે તેના દ્વારા વળતર આપવામાં આવતું હતું, પરંતુ આ પાંચ તારીખના રોજ તેમને વળતર મળ્યું નથી અને તેમના દ્વારા જે બેંકમાંથી લોન લેવામાં આવી હતી તે લોનના પણ હપ્તા તેમને ભરવાના હોય છે. એટલે આ જે તમામ લોકો છે તે જમીન ઉપર લોન લેતા હતા, મકાન ઉપર લોન લેતા હતા અને બીઝેડ ગ્રુપની અંદર ઇન્વેસ્ટ કરતા હતા. પોલીસ કર્મીઓની જો વાત કરવામાં આવે તો પોલીસ કર્મીઓ દ્વારા જે ઇન્વેસ્ટમેન્ટ કરવામાં આવ્યું છે તે ઇન્વેસ્ટ પણ ઇન્વેસ્ટમેન્ટ પણ આ જ પ્રકારનું કરવામાં આવ્યું છે, કારણ કે જે ઉત્તર ગુજરાતમાંથી સાબરકાંઠા અરવલ્લીમાંથી જે લોકો આવી રહ્યા છે ને અમદાવાદની અંદર આ પોલીસ કર્મીઓ ફરજ બજાવી રહ્યા છે, તે પોલીસ કર્મીઓ દ્વારા એક પોલીસ સ્ટેશનમાંથી જો એક પોલીસ કર્મીએ ઇન્વેસ્ટમેન્ટ કર્યું હોય ને તેને અત્યાર સુધી જે વળતર મળતું હતું તેની સાથેના જે સહકર્મીઓ હતા તેમના દ્વારા પણ આ જ પ્રકારનું ઇન્વેસ્ટમેન્ટ કરવામાં આવ્યું હતું ને તે લોકોને અત્યાર સુધી તમામ લોકોને ઇન્વેસ્ટમેન્ટના સામે વળતર આપવામાં આવતું હતું. પરંતુ આ પાંચ તારીખથી જે વળતર બંધ થયું છે ત્યારથી તે લોકોની અંદર પણ હલચલ મચવા પામી છે, કારણ કે પાંચ લાખથી લઈને દસ લાખ સુધીનું આ પોલીસ કર્મીઓ દ્વારા ઇન્વેસ્ટમેન્ટ કરવામાં આવ્યું હતું. બીજી બાજુ રાજકીય નેતાઓની વાત કરવામાં આવી રહી છે, ક્રિકેટરોની વાત ને હવે પોલીસ કર્મીઓની વાત કરવામાં, ભૂપેન્દ્રસિંહ ઝાલા દ્વારા સાબરકાંઠા અરવલ્લીની અંદર તે મુજબનો માહોલ પેદા કરવામાં આવ્યો હતો કે તેની રહેણી કરણી, તેના ઠાઠ તે મુજબ જોઈને આ તમામ લોકો તેના આકર્ષિત થતા હતા અને તેના ગ્રુપની અંદર ઇન્વેસ્ટમેન્ટ કરતા હતા. આ સમગ્ર ઘટનાને લઈને તે આ માલપુર મેઘરજવાળો જે રોડ માર્ગ આવેલો છે ને ત્યાંથી રાજસ્થાનની બોર્ડર નજીક પડી રહેલી છે આરતી, તેની અંદર પણ રાજસ્થાનથી જે દારૂના જે સપ્લાયરો છે, દારૂના જે ડીલરો છે, તેમજ રાજસ્થાનની અંદર જે દારૂના ઠેકા ચલાવનાર વ્યક્તિઓ છે તેમના કોન્ટેક્ટ કરીને આ જે તેના મળતિયા હતા, જે એજન્ટો હતા તેમના દ્વારા તે તમામ લોકોના પણ મૂડી રોકાણ આ બીઝેડ ગ્રુપમાં કરવામાં આવ્યું છે તેવું હાલ પોલીસ સૂત્રો જણાવી રહ્યા છે. અને અલગ અલગ રીતે તમામ ધંધાકીય લોકો આ ગ્રુપની અંદર સંડોવાયેલા એટલે કે જોવા મળી રહ્યા છે. હાલ સીઆઈડી ક્રાઇમ દ્વારા જે તપાસનો દોર શરૂ કરવામાં આવ્યો છે તેની અંદર ખૂબ જ ઝીણવટભરી તપાસ કરવામાં આવી રહી છે, પરંતુ આ બીઝેડ ગ્રુપ ઉપર એક મહિનાથી જ્યારે સીઆઈડી ક્રાઇમ દ્વારા નજર રાખવામાં આવી રહી હતી અને ત્યારબાદ સીઆઈડી ક્રાઇમ દ્વારા દરોડા પાડવામાં આવ્યા. પરંતુ આરતી જો વાત કરવામાં આવે, ઇન્ટરેસ્ટિંગ વાત તે છે કે સીઆઈડી ક્રાઇમ દ્વારા એક મહિનાથી નજર રાખવામાં આવી હતી તો આ બીઝેડ ગ્રુપનો ભાગેડુ જે ઠગ ભૂપેન્દ્રસિંહ ઝાલા છે તેમની નજરમાંથી કેવી રીતે બચી ગયો? કારણ કે સીઆઈડી ક્રાઇમ દ્વારા જ્યારે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું ને એડીજીપી જે રાજકુમાર પાંડિયન છે તેમના દ્વારા તેવું કહેવામાં આવ્યું હતું કે એક મહિનાથી સીઆઈડી ક્રાઇમ નજર રાખી રહી હતી, તો સીઆઈડી ક્રાઇમની નજર બીઝેડ ગ્રુપ ઉપર હતું તો ભૂપેન્દ્રસિંહ ઝાલા છૂટક્યો કેવી રીતે?
કારણ કે હજી સુધી પોલીસ પકડની અંદર ભૂપેન્દ્રસિંહ ઝાલા નથી આવ્યો, નાસ્તો ફરી રહ્યો છે. તો કોઈ એવા વ્યક્તિના ચાર હાથ હોઈ શકે છે કે પોલીસ હજી સુધી બીઝેડ ગ્રુપનો આ ભૂપેન્દ્રસિંહ ઝાલા છે તેને નથી પકડી શકતી? કારણ કે કોઈ પણ વ્યક્તિ હોય, અમદાવાદની નહીં રાજ્યભરની કોઈ પણ જગ્યાની વાત કરવામાં આવે તો કોઈ ગુનો બનતો હોય, બનાવ બનતો હોય છે તો પોલીસ દ્વારા ચોવીસથી અડતાલીસ કલાકની અંદર આરોપીને ઝડપી લેવામાં આવતો હોય છે. પરંતુ હજી સુધી ભૂપેન્દ્રસિંહ ઝાલા સુધી જો પોલીસ નથી પહોંચી શકતી તો ક્યાંક ને ક્યાંક આંખ આડા કાન કરવામાં આવતા હોય તેવું હાલ લાગી રહ્યું છે.
જી વિરેન્દ્ર, મારી સાથે જોડાવા બદલ, સમગ્ર માહિતી આપવા.